સીતારામ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણે વાડીએ આવ્યા અને વાડીએ આપણે ખાતર નાખવાનું છે. જુવારમાં ખાતર નાખવું ને પાણી પાવું ને એવું બધું છે. જો પવન વરી જાય તો તો પછી પાણી વારવામાં કાંઈ થાય, કેમ કે જુવાર ઢરી જાય તો પછી પાણી વારવાનું બંધ કરશું, બાકી તો પાણી વારવાનું છે. અને આપણે આવી ગયા વાડીએ, તો હાલો હવે આપણે કાંઈ વર્ગી જાય.
જો તો બા ને મમ્મી ખાતર નાખવા માંડ્યા જુવેરમાં. આ મમ્મી, અહીંયા બા નાખે.
જો મિત્રો, અમે ખાતર નાખીએ છીએ જુવારમાં, પછી વારવાનું છે પાણી. તો પેલા ખાતર નાખી દઈએ અને પછી કરી દઉં મોટર ચાલુ.
હાલો તો જુવારમાં ખાતર નાખીએ. જુવાર મોટી તો થઈ ગઈ, પાણીની કઈ જરૂર છે નહીં, પણ આ તો પાણી છે એટલે પાઈ દે ને ખાતર નાખ દે. થોડીક મોટી થઈ જાય, ભાવતાર હાર આવી જાય, ડુંડે હારી થાય, એટલે ફરતી ખાતર નાખ દે. આ છે ને જુવાર ગેળની છે, તેને પાણીની જરૂર ન હોય, ડુંડે હારી થાય. આ તો આપણે ધારમાં ધારમાં પાણી જોઈએ, ઘેરમાં પાણી એટલે વાયમાં પાણી સાંભળ્યું છે, ઠીક છે, ખાતર નાખ દઈએ. આ બીજું તો જુવારમાં તો શું કરવાનું, એમાં તો ભાવ બહુ હોય ને. હા, પછી વાર દે પાણી.
જો મિત્રો, અવળી અવળી જવાર થઈ છે, હમણાં નીંગલી જાહે થોડાક દીમાં, પછી ત્રીજું પાણી એ પાવાનું હોય. તો જઈએ હવે આપણે આપણે બાગે. જો મિત્રો, તો આ છે આપણી બાગ. અહીંયા છે એક, બે, ત્રણ અને આ ચાર નારિયેલી, આ એક જામફળી અહીંયા એક હતી તો કાપી નાખી, બહુ મોટી હતી. અહીંયા બીજી જામફળી, અહીંયા ચીકુડી છે. તો અહીંયા અમે નારિયેલી વાવી હતી. અહીંયા એક છે, બે વાં છે અને ત્રીજી અહીંયા છે. અવડી અવડી થઈ છે. તો અહીંયા છે આપણી ઓયડી, જ્યાં મોટર ચાલુ કરવાની હોય ત્યારે ખોલીએ અને પછી બંધ કરી દઈએ. અહીંયા છે આપણી વાઈવ. જો મિત્રો, આ છે આપણી વાઈવ. વાં બે ભૂંગળા છે, ત્યાંથી ને સોમા ચોમાસામાં પાણી આવતું હોય ખેતરમાં ભરાય, એ આપણી વાઈવ છે અહીંયા. તો અહીંયા છે કુંડી, ખાલી થઈ ગઈ, કચરો ભર્યો વાયર ને પાણા ને. તો મિત્રો, હવે આપણે ઓયડીએ જઈને મળીએ. અહીંયા છે આપણી જુવાર, અહીંયા નાની નાની છે, કેમ કે અહીંયા આપણે હાલવાનું ને હોય ને એટલે અહીંયા નથી હોય, નાની છે હજી. અહીંથી વાંથી માથે છે અહીંયા સુધી નથી હોય. અહીંયા છે આપણો લીમડો, વાં છે ગુંદો, અહીંયા પણ નાનો ગુંદો છે, દેખાતો હોય છે. અને વાં છે બોર બોયડી, એ તમને નહીં દેખાય કેમ કે તડકો છે એટલે. તો આપણે જઈએ હવે મમ્મી પાસે. જો મિત્રો, અહીંયા છે આપણા પૌલા કાકાના ચૈણા, તેને આખા ખેતરમાં વાવ્યા છે. વાં જ્યાં આપણે બાગ છે ત્યાં સુધી જ, અને પછી એની ઊની કમ જીરું વાવ્યું બે વીઘામાં, એક બે વીઘા છે. અને વાં છે એટલામાં વાવ્યા છે અહીંથી વાં સુધી.
તો જો મિત્રો, આપણે મસ્ત મજાની કેર આવી ગઈ છે, પણ કેર થઈ ગઈ છે ને ત્રાહી. અવડો મોટો લીમડો છે તો કેર ત્રાહી જ થઈ જાય ને. કેર ત્રાહી થઈ ગઈ તો એમાં માજી ટેકા ભરાવે છે. અને આજે જોરદાર રોયાળ ઉપડો છે, તો જ્યાં માડો ટેકો ભરાવી દે એટલે કેર પડે નો, કેમ કે લૂમનો બહુ બધો વજન થઈ જાય તો કેર પડી જાય હેઠી, એટલે મારી દઈએ ટેકા. આ કેરમાં ટેકો મારવાનો હે અને જો આ કેરમાં ટેકો મારવાનો છે. આ તો ત્રાહી થઈ ગઈ છે. જ્યાં મસ્ત મજાના આવા કેળા હે.
તો આમાં આપણે ટેકો મારવાનો છે. ટેકો મારી દઈએ એટલે કેર હેઠી પડે નહીં, કેમ કે લૂમનો વજન જોરદાર થઈ જાય. તો મસ્તીનું પોપિયું પાકી ગયું, ઓડું મોટું હે, તો આપણે પોપિયું તોડી લઈએ. એવું મસ્તીનું હે વન પાક. તો પોપિયું પોપિયું તોડી લઈએ આપણે. મસ્ત મજાની જો બધી કેરું બધી આવી ગઈ હે, બધી કેરુમાં ટેકા ભરાવા જો હે. અને આપણે છે ને પવન ઉપડો ને એટલે કેર છે ને બધી ત્રાહી થઈ જશે, એટલે અહીં ટેકા મારી દઈએ. જા ટેકા મારી દઈએ એટલે કેરું પડે ને. તો આ તો બહુ મોટી લૂમ છે બધીથી, કેમ કે કેરા મોટી છે એટલે લૂમ બહુ મોટી છે. અને કેરું તો જોરદાર આવ્યું. એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, એમાં કંઈ ઘટે જ નહીં. જોરદાર કેરું હે, આવી ગયું. જો એક અહીં છે, એક અહીંયા હે. તો આવું બધું છે મિત્રો આપણે બગીચામાં કેરું. ને આ છે આપણી જાંબુડી. જાંબુડી બહુ મસ્ત થઈ ગઈ, બહુ મોટી બધી થઈ ગઈ છે જાંબુડી આપણી ફર્સ્ટ ક્લાસની. તો જાંબુડીમાં તો કંઈ ઘટતું જ નથી.